હારું અંધારું છે, એકલું એકલું કોઈ દેખાતું નહીં તો. હારું જવું કે ના જવું ખેતરમાં એમ થાય છે. હારું ભૂત ભૂત હોય તો આગળ શું કરવાનું હવે? જવા જ દે આગળ લાહેડ. આપણે શું, આપણે તો બીએ છે હેડી જ ખરા આગળ આપણે. અલે મારા હાર હા તો ચોક બેહી રહ્યો છે. મારા ભૂત ભૂત તો નહીં હોય ને? આ આપણે એકલા આઈને તો હલવાય. આરા કોને હંગાત લાવ્યો હતો સારું પેલા. હવે શું કરું? આ ફોન બોન નહીં લાયો. જવા ખરો જોડે આપણે તો બીએ છે ભૂત ભૂત થી. ના ના, હારા ભૂત હોય તો શું કરવાનું હવે? ચડી બે તો એટલે આ કાર્ય તો આવી શું કરવા રાતે?
અલે નવરો હતો ફોન માં તો બેઠો બેઠો.
ભલા બુડા ફોન જોવા એવું બી ગયો ખબર પડે તને?
એ શું પાહું?
તું ઈ બુડા આમ શું લેવા કરો?
અલ્યા જો જા
આ બુડા અલ્યા જવું છે ખેતર પણ લે આવો તાર ઘેર નહીં આવતો પાંચ આપડે.
એવું હો દે.
હારા કોણ એમ ના બે રહ્યા બે રહ્યા તું કે હારા.
અલે એકલો એકલો બે કોણ કોણ
અરે તો ચિયો વાટા મારા હલ્યા.
ખબર નહીં હારું કોણ છે હારું.
લે આ દઈએ ખરા આપણે બે જણા છે ને.
આપણે બેને હવે એકલો છે ને હારો.
એ
એ
એટલે મેહુલભાઈ તમે
આ શું કરે બુડા?
અલ્યા
અત્યારે ચો જાવ ઘેર?
તમે તાર મેલભાઈ તો હેડ્યા તારે.
આ વન
આમ તો સાપરા પાણી જવા પતલો પણ હારા આગળ બીક લાગી જી થોડી, તો આટલે તો આવજો.
અલ્યા શું નહીં બીવાનું બુડા હેડો તમે અમારા અંગત હેડો.
બીવાનું શું? હા હો
તમે જાઓ
અમે એક જ જઈએ
અમે ખેતરમાં જઈએ.
હેડો હતા.
તમને મેલવા આવી છીએ હેડો ને તમારે સાપડા સુધી મેલી દઈશું.
હા તો બે ત્રણ જણા આવ્યો હે કઈ.
બે આટલી આઈને તો છે
હવે કોણ ચાલે બે તું નહીં કશું નહીં.
એટલે ઓછા.
આ તમને શું બીક લાગે? આ આ બકો વાઘ જેવો બેઠો હોય ને તમે બીવો છો યાર.
તા પછી આઈને
તા એટલે
હા મેહુલભાઈ વાત દેવા જ છે ને
એટલે એ જ તો બીતેલા ને મેં આપણે આમ કઈ ઝાડા ફફડી ગયા હોય બુડા.
એવું.
એવું ના પડે મેલા.
ઉભા રહો ઉભા રહો, આગળ કોક ધોરો લુગડો વાળો હે.
આપણે આપણે કોઈને બીએ જ ના ભૂત ભૂત.
એટલે હારા હું તો નહીં આવતો, તમ જાઓ.
કેમ? અલે ના બીવાનું
લે
ના ભાઈ બાપા શું હું તો જાઉં બાપા,
આવે. અલે અલે અમે નહીં
લે
જાઓ
લે.
તો જા. અલે ઉભો રહે તો
અલે ના
અલે અલે ઉભા ઉભા.
ખરો.
ના ના હું તો
અલે બીવાનું ના આવે. અરે અલે બીવાનું ના આવે.
તારી અલે
જાઉં ના ના
અલે ના
અમે નહીં અમે નહીં
મને રહેવા દો જાઓ.
હા ના જા દે ને આપણે બે તો બીએ છીએ.
ના ચાલે. આપણે બે થોડા બીએ છે વાત કરે જેમ તેમ છે.
ત્યાં પછી
હા ના જો મને એવું જ લાગે છે બાપા રાહી દેવા જેવું નહીં લાગતું.
આગળ એવું નહીં લાગે ઘેર ના જવા જેવું નહીં લાગે.
પણ આપણે આમ જતા રહીએ તો ગામમાં વાત જ એ કરશે ખારા આ લોકો બકલા મેળવ્યા ગયેલા જીતેલા તો.
હા તો હારી હારી. હવે શું કરીએ?
અરે એવું નહીં થાય હે?
જવું છે?
સારું હવે શું કરીએ આપણે?
જવું હોય તો જઈએ ને.
પણ આ મેલાને ઘેર પહોંચી જાય પછી જઈએ આપણે પાછા.
એવું છે?
હા બેઠો મને બેહવા દે. દૂધ દોધાન જેમ.
અરે બે હોય કો યાર તપાસ તો કરીએ કોણ છે એમ. આપણે બે થોડા બીએ છીએ.
અલે આરા પણ હવે તપાસ કરવા જઈને ચડી બે આ તો શું કરવાનું?
અરે આપણે બે થોડા બીએ છીએ દેન ને.
લે આ બુડા રહેવા દે પેલો હવે એવું કરશે તા.
અરે પેલો ઓલે ગામમાં ખાલી વડે અફવા ઉડાડીએ.
એવું તારે આબરૂ જશે નહીં આપણે.
હો દે તપાસ તો કરીએ. તા પછી આબરૂ જાય કરી તો દે તપાસ તો કરીએ.
અરે વાતો કરે ગામમાં કે સારા આ લોકો તો બીતેલા તો અગડી.
તા પછી.
દેર તપાસ કરે હેડ.
બાઈક આવી બોલ્યા. લે ઉભો લે ઉભો રે હારા. એ તો જો. આ કોણ છે?
કોઈ કયો છે?
અરે લે, એ તો કોઈ દેખાતું નહીં લે.
કઈ નાખ્યું આ બધું?
બાપા, એ તો વધારે બીડા છે. એવું લાગે છે હારા હો કે.
અરે કઈ નાખ્યું આ બે બે? હારું
હારે એ તો કોઈ હતું લે હવે.
બાપા તો નહીં કઈ.
એવું તો હારા કે પણ આવી ગયું લે.
કઈ સારું કઈ દેખાતું નહીં મને તો.
આ બાવળ એમ તો નહીં ઉતરી પડી લે.
ખબર નહીં સારું અહીંયા તો બેરે નહીં ઉતરી પડી.
હવે હવે આપણે હો નહીં નાહી જવા જેવું લાગતું.
એવું જ લાગે છે સારું.
હા હારા નાહી ગયા કારણ આપણને હવે ચડી બે છે ના હો.
આ પેલા બે ભૂતને જોવા જ નહીં જાય, પણ હું તો નિશ્ચય હારા આવશે કે નહીં? મારું હારું ચમડું કરવું. હારા પથ્થર માર દેવાનો તો ભૂતને જ દો એવું નેહરી જાત. હારું
હારા ગામમાં તો જવું જ પડશે ને, આપણે વાત કરે છે.
જવું જ પડશે જ ને.
હા આપણે ક્યાં ક્યાં શું કે હારા બકલો મેલો હવે બી ગયા, આપણે થોડા બી ગયા વાત કરે.
આમ તા પછી ગામ
આપણે તો વર્તી જવાનું, આપણે તો ભૂત ના હોય અમે નાહડી નહીં લઈએ એની બોના હેડો.
ગામથી ગામમાં તો જઈએ.
હવે તો આપણે ગામમાં તો જવાનું ને.
રૂ બે જણ દેખાય હે ખરા, પણ પેલા મેહુલભાઈ ને બકોભાઈ હોય થારું હારું આવે તોય હારું.
અરે મેલભાઈ, એટલે તમે તો હું
આ ચમનો
તમે તમે
ક્યાં બેહી રહ્યા છો અહીં?
આમ તો તમારી વાત જોઈ રહેલા હારા, મને લાગે ભૂત મારી
અલ્યા
અલ્યા
નાખશે તમને.
અમે જ્યાં હતા તો કશું નતું યાર તો બુડો
કશું ના તો એ તો
તમે મારી ના જા ભૂતને?
મારીને ચો નાહી ગયો, હવે કશું હતું જ નહીં આગળ.
કશું હતું જ નહીં ને આગળ.
સાચું કહે?
તા તો બુડા પેલા આકડી હાલ પેલા પરછાવો પડતેલો કોકનો.
હાચું
મારે તો ગામમાં બધાને કહેવું પડશે.
તા કહેવાનું ને.
મેહુલભાઈ ને બકાભાઈ તો ભૂતને ના હાડ્યો.
તા પછી કેવું જ પડે ને તમારે.
હા તો તો નહાડ જ ને અમે તો.
તો આપણે શેતામ જમનું જશું.
એ તો આપણે આપણે જતા રહીએ હવે.
ખેતરમાં તા પછી
હાર અમે ગામમાં જઈને પાછા જઈએ.
હા વાહ. હા હા ગામમાં.
હોવ.